Welcome back to Tech Gujarati S B. દોસ્તો, યુટ્યુબ દ્વારા silver play button finally આપને મોકલી દેવામાં આવ્યું છે. જી હા દોસ્તો, ઘણા સમયના ઇંતજાર પછી ફાઇનલી યુટ્યુબે આપને સેન્ડ કરી દીધું છે યુટ્યુબનું silver play button. જી હા દોસ્તો, શાયદ ગુજરાતની પહેલી એવી ટેક ચેનલ છે અને અમારા વાંકાનેરની સૌથી પહેલી ટેક ચેનલને યુટ્યુબ દ્વારા silver play button આપવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તો અહીં હું તમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું, કારણ કે તમારા બધાના પ્યાર અને સપોર્ટનાથી જ આજે આપણે આ મુકામ સુધી પહોંચી શક્યા છીએ. જી હા દોસ્તો, શાયદ પહેલી એવી ચેનલ છે જેને ટેકનોલોજીમાં ગુજરાતની ફર્સ્ટ ટેકનોલોજી ચેનલને યુટ્યુબ silver play button આપ્યું છે. તો આના પહેલાં કોઈ ટેક ચેનલને silver play button આપ્યું છે કે નહીં મને ખબર નથી. જો તમને ખબર હોય તો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. તે પહેલાં હું તમને બધાને કહી દઉં કે તમારા બધાનો ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે તમારા બધાના પ્યાર અને સપોર્ટની વજહથી આજે આપણી ટેક ગુજરાતી એસબી ફેમિલીને યુટ્યુબ silver play button મળી ગયું છે. તો હવે હું તમને અહીં સિલ્વર પ્લે બટનનું unboxing કરીને બતાવીશ કે આપણે સૌથી પહેલાં આ સિલ્વર પ્લે બટનની અંદર શું નીકળે છે અને કેવું કેવી વસ્તુ નીકળે છે તે વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં અહીં અમારું જે તમે અહીં જોઈ શકો છો કે યુટ્યુબનું નામ લખેલું છે અને બાકી અમારું એડ્રેસ જે બધું લખેલું છે, જે અમને પ્રોવાઈડ કરાવ્યું છે અમારા સુધી. જ્યાં દોસ્તો, પણ એક પ્રોબ્લેમ આવ્યો છે કે અમને સીધું ઘર સુધી અહીં મળ્યું નથી, કારણ કે અમારે જે જિલ્લો છે મોરબી, ત્યાં અમારે લેવા જવું પડ્યું હતું. તો હું અને અમારા ફ્રેન્ડ જે અમારા ટીમમાં વર્ક કરે છે બંને અહીંથી મોરબી લેવા ગયા હતા અને રહીને હું કાલે આવ્યો છું અને કાલેથી આજે સવારે હું આનું unboxing કરવા જઈ રહ્યો છું. તો દોસ્તો, સૌથી પહેલાં તમને કંઈક આ રીતનું બોક્સ જોવા મળી જશે, જેમાં અહીં તમને સૌથી પહેલાં યુટ્યુબ લખેલું છે અને બારકોડ આપેલું છે અને ક્યાંથી આવ્યું છે આ યુટ્યુબનું silver play button તેનું એડ્રેસ છે અને અમારું શિપિંગ એડ્રેસ આપેલું છે. તો બસ આ રીતનું આ કંઈક તમને જોવા મળી જાય છે. અહીં કાંઈ લખેલું છે નહીં, બસ આ સાઈડ લખેલું છે. તો સૌથી પહેલાં આપણે તેનું unboxing કરીશું. તો દોસ્તો, અહીં ટેપ મારેલી છે, આપણે તેને સૌથી પહેલાં તોડીશું. ત્યાર પછી અહીં કાંઈક તમને આ રીતનું જોવા મળી જશે. ફરતી કોરા પેક એવું મસ્તનું રાખેલું છે. તો હવે અહીંથી આપણે ખોલીશું. તો અહીં પણ ટેપ મારેલી છે, અહીંથી તે ખુલશે. અહીં આપણે તે તોડ્યું છે અને અહીં તમે જોઈ શકો છો યુટ્યુબનું જે silver play button જે છે તે અહીં તમને જોવા મળી જશે. જ્યાં દોસ્તો, સૌથી પહેલાં અહીં ફોર્મ એક આપેલું છે જે કોઈ પણ ડેમેજ ન થાય તે માટેનું આપેલું છે અને અહીંથી યુટ્યુબ દ્વારા એક કાર્ડ આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, congratulation on your subscriber million stone. તો અહીં તમને તેવું કાર્ડ એક પણ જોવા મળી જશે અને આપણે તેને સાઈડમાં રાખી અને અહીં છે યુટ્યુબનો લવ લેટર, એટલે કે યુટ્યુબે ધન્યવાદ કીધું છે, જે છે reminder your first subscriber do you સોથી. જી હા દોસ્તો, અહીં એક હજાર સબસ્ક્રાઈબરનું પણ કહે છે અને chance are you do and in now your definitely reminder your એક લાખ સબસ્ક્રાઈબર. જી હા દોસ્તો, અહીં યુટ્યુબનો જે સીઈઓ છે તેમનું પણ અહીં સિગ્નેચર આપેલું છે આ લેટર પેડની અંદર. જી હા દોસ્તો, અહીં નીલ મોહન કરીને એક સીઈઓ છે યુટ્યુબનો, તેનું સિગ્નેચર સહિત આપેલું છે. અને હવે ફાઇનલી આવી ગયું છે આપણું યુટ્યુબનું silver play button. તો તમને અહીં કંઈક આ રીતનું જોવા મળી જશે અને અહીં કંઈક આપ્યું છે કે જે ખરાબ ન થાય તે માટેનું કંઈક લાગે છે, તો આપણે તેને ઇગ્નોર કરીએ. હવે અહીં તમે જોઈ શકો છો ફાઇનલી યુટ્યુબનું જે silver play button છે તે આવી ગયું છે. જી હા દોસ્તો, તમે અહીં જોઈ શકો છો કંઈક આ રીતનું યુટ્યુબનું silver play button છે. દોસ્તો, પહેલાં જે સિલ્વર યુટ્યુબનું silver play button હતું તે સાઇઝમાં મોટું હતું, પણ હવેથી તેને સાઇઝ ઘટાડી દીધી છે અને નાનું કરી દીધું છે. અને સાથે અહીં કંઈક બીજું કાર્ડ પણ આપવામાં આવ્યું છે, કંઈક આ રીતનું તે કાર્ડ પણ જોવા મળે છે. તો અહીં આપણી ચેનલનું નામ લખ્યું છે ટેક ગુજરાતી એસબી અને નીચે એક લાખ સબસ્ક્રાઈબરનું પણ લખેલું છે. તો આવી રીતે આ યુટ્યુબનું silver play button છે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું આ રીતનું અમારું silver play button મળ્યું છે અને તમારા બધાના પ્યાર અને સપોર્ટના હિસાબે અમને આજે આ મુકામ સુધી પહોંચાડ્યા છે. તમારો બધાનો ખૂબ ખૂબ અભિનંદન. અને ગુજરાતની ફર્સ્ટ ટેક ચેનલ મને યુટ્યુબ silver play button મળ્યું છે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજનો આ વીડિયો કાફી પસંદ આવ્યો હોય તો અમારી સાથે આવા જોડાયેલા રહો. અમે બહુ જલ્દી તમારા માટે નવી એન્ડ્રોઈડ મોબાઈલની ટિપ્સ એન્ડ ટ્રિક્સ લઈને આવતા જ રહીએ છીએ, જે તમને ખબર નથી કે તમારે કેવા સેટિંગ કરવા છે તેને રિલેટેડ ઘણા બધા યુટ્યુબ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે એન્ડ્રોઈડ મોબાઈલની ટિપ્સ એન્ડ ટ્રિક્સ અમે તમને બતાવતા રહીએ છીએ, જે હંમેશા તમને કામ આવે તેવી માહિતી અમે તમને પ્રોવાઈડ કરાવીએ છીએ. જી હા દોસ્તો, તો અત્યારે અમે અમારી ચેનલ પર તમે નવા પહેલી વાર આવ્યા છો અથવા ફેસબુક ઉપર જોઈ રહ્યા છો પહેલી વાર, તો અત્યારે જ અમારા પેજને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે તમારા કામની માહિતી હંમેશા અમે અહીં શેર કરતા રહીએ છીએ અને તમને હંમેશા તે કામ જ આવશે. જી હા દોસ્તો, તો ઉમ્મીદ કરું છું તમને આજનો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારા મિત્રોને શેર કરજો મોટિવેશન માટે આ વીડિયો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.